સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલા ઘોડિયાવાડમાં ગુરુવારની રાત્રે ધોરણ 9માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને અજાણ્યાઓએ ચપ્પુના ઘા મારી પતાવી દીધો હતો. કિશોરની હત્યાને લઈને ડીંડોલી પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. ધોરણ 9માં અભ્યાસ કરતો 17 વર્ષીય વિદ્યાર્થી પ્રણવ દિલીપ દરજી ઘર નજીક એક મહિલાએ નીતાબેન પાસે પિતાએ આપેલા રૂપિયા 1000 પરત લેવા ગયો હતો. પૈસા લઈ ઘરની બહાર નીકળતા જ મહોલ્લામાં કેટલાક અજાણ્યા ઈસમો સાથે પ્રણવનો ઝઘડો થયો હતો, જેમાં અજાણ્યા ઈસમોએ પ્રણવને ચપ્પુ ઘુસાડી દેતા જમીન પર ઢળી પડ્યો હતો. ગંભીર રીતે ઈજા પામેલી હાલતમાં પ્રણવને પરિવારના સભ્યોએ 108માં નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મૃત જાહેર કરવામાં આવ્યું હતું. એકના એક દીકરા પ્રણવની મોતને લઈને પરિવાર આઘાતમાં સરી પડ્યો છે. જોકે આ મામલે વધુ તપાસ હાથ ધરાતા ડીંડોલી પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે.
ભરતભાઈ, હરિનગર 3, ઉધના, સુરત. કાલે એ છોકરો નવા ગામમાં ગયો તો દાણા ચણાની ત્યાં લારી છે ત્યાં. એનું અમે ઘરમાં લકી કહીએ છીએ, એનું ખરું નામ પ્રણવ છે. પ્રણવ 17 વર્ષનો છે. ના, નવમી ફેલ થયો હતો એટલે ભણતો નહીં હતો, પણ ઘરમાં અનાજ કિરાણાની દુકાન છે. હા, એ તો પેલા અનાજ એ દાણા ચણાની લારી પર ઊભો હતો તો ત્યાં બે છોકરાઓ ચોરી કરતા હતા, પેલા પડીકાને બધું. તો એની કંઈ નજર પડી તો એણે ખીજવાયો કે એ ગરીબ માણસને કેમ હેરાન કરે. એટલામાં પેલા લોકોએ બીજા બે ત્રણને બોલાવ્યા ને સીધું ચાકુ જ ઘુસાડી દીધું.
ઘટના પર પોલીસ આવી, શું તહકીકાત કરી, શું થયું પછી?
પોલીસ તો રાતે આવી લગભગ, અહીંયા સિવિલમાં લઈને આવ્યા પછી 108વાળા કંઈ આવ્યા નહીં, તો રિક્ષામાં લઈને આવ્યા. તો લાવતા જ
આ છોકરો શું કામકાજ કરતો?
અનાજ કિરાણાની દુકાન એ લોકોની હતી, નીચે જ દુકાનને ઉપર રહેવાનું છે, એમાં મા બાપને મદદ કરતો હતો.
ગઈકાલે રાતના 8:30ની આસપાસ ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધોડિયાવાસ કરીને એરિયા છે, ત્યાં એક મર્ડરનો બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર પ્રણવ કરીને એક વ્યક્તિ છે. એના મારનાર તરીકે આરોપી ગણેશ સૂર્યવંશી છે. ગઈકાલે રાતના જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસને જે આરોપીની ઓળખ નથી થઈ, પરંતુ પોલીસે જે સીસીટીવી કેમેરા હતા એને ફોલો કર્યા, પોતાના ઇન્ફોર્મર્સ લગાવ્યા અને છેવટે કન્ફર્મ થયું કે આ આરોપી ગણેશ સૂર્યવંશી જ છે. પોલીસે એને પકડી લીધેલ છે અને એની જે ફોર્મલ અરેસ્ટ કરી અને આગળની જે કાર્યવાહી હોય એ શરૂ કરી દીધેલ છે. આ ઘટનામાં પોલીસે જે પ્રાઇમરી ઇન્ટ્રોગેશન કર્યું છે એમાં આરોપી વિરુદ્ધ અગાઉ 324નો ગુનો નોંધાયેલો છે, એટલે આ બધી બાબતોને લઈ અને એ કેસ પ્રિપેર કરવામાં આવી રહ્યો છે.
કયા કારણોસર હત્યા કરવામાં આવી?
આ જે ઘટના બની ગઈકાલે એમાં જે ભોગ બનનાર છે એ પોતાના ઉછીના પૈસા લેવા માટે જે નાસ્તાની લારી છે ત્યાં આવ્યો હતો. આ લારીવાળા સાથે આ જે આરોપી છે એની કંઈક મગજમારી થઈ હતી, કેમ કે આરોપીએ કોઈ પણ જાતના પૈસા દીધા વગર ત્યાંથી સિંગચણા લઈ અને નીકળી ગયો. એટલે લારીવાળાએ એને આ બાબતે રોક્યો તો બંને વચ્ચે થોડી બોલાચાલી થઈ. ત્યારબાદ આરોપી અને ભોગ બનનાર વચ્ચે પણ બોલાચાલી થઈ. એમાં ભોગ બનનારે એને જણાવ્યું કે ભાઈ, તું કેમ પૈસા આપતો નથી આને? એ બાબતને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો અને એણે ભોગ બનનારને ચપ્પુ મારી દીધું. અને જે પ્રાઇમરી અમને મેડિકલ એવિડન્સ મળ્યા છે એમાં એક ઘા છે અને એ ઊંડો ઘા હોવાથી ભોગ બનનારનું મૃત્યુ થયું હોવાનું અમને અત્યારે જણાવી રહ્યું છે.
આરોપીનું શું નામ છે સાહેબ અને શું કામ કરતો?
આરોપી મજૂરી કામ કરે છે, એનું નામ ગણેશ સૂર્યવંશી છે, એ 20 વર્ષની ઉંમરના છે અને ડીંડોલી વિસ્તારમાં જ રહેવાસી.
એ છેલ્લા બે હત્યાના ઘટના સામે આવી છે, ઉધના અને ડિંડોલીની. હત્યારાઓ તીક્ષ્ણ હથિયાર લઈને જ ફરતા હોય છે?
કેટલાક આ પ્રકારના વ્યક્તિઓ કે જે આ પ્રકારના ઘટનાને અંજામ આપે છે તેઓ પાસેથી આ પ્રકારે તીક્ષ્ણ હથિયારો મળ્યા છે પોલીસને, અને અવારનવાર પોલીસ ચેકિંગ પણ કરતી હોય છે, જેમાં અમે જીપી એક્ટ 135 હેઠળના ગુનાઓ નોંધી અને આ લોકોને પકડતા હોઈએ છીએ. અગાઉ પણ અમે ઘણા બધા લોકોને એમને રાહદારી જતા હોય, પરંતુ એ લોકોની ચેકિંગ દરમિયાન અમને કન્ફર્મ થયું કે એ લોકો પાસે આવા કોઈ હથિયાર હોય તો એ લોકો વિરુદ્ધ અમે કાર્યવાહી કરેલ છે. અને આ ઘટનામાં પણ આ વ્યક્તિ પોતા પાસે હથિયાર હતું અને એણે મારી દીધું હતું, પરંતુ એ પોતા પાસે લઈને ફરતો હતો કે ક્યાંક જઈને લઈ આવ્યો એ બાબત અમે તમામ સીસીટીવી અને આસપાસ સીસીટીવી ચેક કરીને આસપાસના લોકોને પૂછીને અમે કન્ફર્મ કરીશું.
આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
આરોપી પાસેથી હથિયાર કબજે કરવામાં આવ્યું છે?
આરોપીઓ પર ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ આઈપીસી 324નો ગુનો નોંધાયેલો છે, ગયા વર્ષનો ગુનો છે અને એ વખતે પણ એના ઉપર એક્શન લેવામાં આવ્યા હતા. અને ગઈકાલે એણે જે આ કૃત્ય કર્યું છે એ બાબતને લઈ અને પોલીસે આજે પણ એની ધરપકડ કરી.